સુરત મહાનગરપાલિકામાં ઓનલાઈન યોજાયેલી બજેટ સભા અને તેમાં પણ ટેક્સટાઇલ માર્કેટની જગ્યા તથા પાણી બિલમાં માફીની માંગ સાથે વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ત્યાં ધરણા શરૂ કરાતા પોલીસ દ્વારા આપના વિપક્ષી નેતા અને કોર્પોરેટરોની અટકાયત કરવામાં આવી હતી. તો ધરણા દરમિયાન આપના એક કોર્પોરેટર બેભાન થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકામાં વિપક્ષ તરીકે કોંગ્રેસને માત આપી આમ આદમી પાર્ટી બેઠી છે ત્યારથી જ શાસકોના નાક નીચે પાણી લાવી દીધું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ઓનલાઈન બજેટ સભા યોજવાનો વિરોધ કરી રહેલા આમ આદમી પાર્ટી આપે મનપા કચેરીએ જ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા ત્યાં ધરણા પર બેસી વિરોધ કરાયો હતો. આપના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ ડેપ્યુટી મેયરની ચેમ્બર બહાર અનશન શરૂ કર્યા હતા. તો અન્ય ધરણા કરનાર કોર્પોરેટરમાંથી એક એવા મહેશ અણઘન બેભાન થતા તેઓને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં હોસ્પિટલે ખસેડ્યા હતા. ટેક્સટાઇલ માર્કેટની જગ્યા લીઝ આપવાના મામલે અને પાણી બિલ માફ કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. હાલ તો સુરત મહાનગરપાલિકામાં જ્યારથી વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી આવી છે ત્યારથી રોજે રોજ કોઈને કોઈ કામગીરીને લઈને શાસકો માટે માથાનો દુખાવો સમાન બન્યા છે. જોકે આપની કામગીરીને લઈ શહેરીજનો પણ ખુશ જોવા મળ્યા હતા, કારણ કે કોંગ્રેસ તો માત્ર બેઠી રહેતી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.